ખાતે અમારા એક આગેવાનને ત્યાં સામાજિક પ્રસંગે આવવાનું થયું ત્યારે વલસાડ કોંગ્રેસ પરિવારના સભ્યોને મળવા માટે અહીંયા આવવાનું થયું. રાજકોટમાં આજે એક મહિના પહેલા જે ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં નાના નાના ભૂલકાઓ, બાળકો બળીને ખાખ થયા, ગેરકાયદેસર રીતે ચાલતો ગેમ ઝોન અને ત્યાં ભાજપના મેયર, ભાજપના ધારાસભ્ય, ડીએસપી, કમિશનર, કલેક્ટર એના ફંક્શનોમાં જતા હતા અને છતાં કોઈએ ચિંતા નહીં કરી કે આ ગેરકાયદેસર ચાલે છે, અહીંયા ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન થાય છે, બીયુ પરમિશન નથી અને ત્રીસ જેટલા વ્યક્તિઓ જેમાં નાના બાળકો સહિત બળીને ખાખ થયા એ પરિવારને ન્યાય અપાવવા માટે લડત એક મહિનાથી કોંગ્રેસ પાર્ટી ત્યાં ચલાવે છે. આજે રાજકોટ બંધનું એલાન આપ્યું હતું. હું આભાર માનીશ રાજકોટના નાગરિકોનો. સંપૂર્ણ બંધ સૌરાષ્ટ્રની ભાષામાં ત્યાં પત્ર જે વર્તમાન પત્રો સાંજના નીકળે છે એમણે લખ્યું કે સજ્જડ બંધ, કોઈએ લખ્યું જડબે સલાક બંધ. તો એ રાજકોટવાસીઓનો આભાર માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર અહંકારમાં ચાલે છે, લોકશાહીમાં લોકો મહાન છે, જનતા જનાર્દન છે, લોકો ઈચ્છે એની સરકાર બને, પરંતુ આંબા ઉપર કેરી આવે ને આંબો નીચે નમે છે એમ સત્તા મળે એને વિવેકી વધારે બનવું જોઈએ, લોક સેવા વધુ કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી અહંકારમાં ચાલે છે ત્યારે એના સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લડત કરતા રહીશું. વલસાડના અમારા કોંગ્રેસ પરિવારના સાથીઓ સાથેનો આજનો મારો સંવાદ છે, સાથે વાત કરી. સાત બેઠકોમાંથી ચાર વિધાનસભાની બેઠકો પર વલસાડમાં અમને બહુમતી મળી છે. ભલે આનંદભાઈ પટેલ ચૂંટાઈ નહીં શક્યા, પણ એક ખૂબ સારી ફાઇટ, લોકોના ઘણા આશીર્વાદ, પ્રેમ રહ્યો છે, એ સૌનો પણ આભાર માનું છું. ચોક્કસ અમારી કમિટીઓનું આંકલન થતું હોય છે, આ એક સતત પ્રક્રિયા રહે છે. અમે એક વિપરીત પરિસ્થિતિમાં ચૂંટણી લડ્યા એ સ્વીકારવું પડે. આજ સુધી ક્યારેય એવું નથી બન્યું કે કોઈ પોલિટિકલ પાર્ટીના એકાઉન્ટ સીઝ કરવામાં આવે. કોંગ્રેસ પાર્ટીના અગિયાર એકાઉન્ટમાં અમારા શુભચિંતકોએ, અમારા પાર્ટીના વર્કરે આપેલું ભંડોળ હતું આ ચૂંટણી લડવા માટે. ચૂંટણી શરૂ થાય એના થોડા જ સમય પહેલા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે ભારતીય જનતા પાર્ટી એવું કે બે હજાર સત્તર અઢારમાં તમારા કોંગ્રેસના સંસદ સભ્યોએ ચૌદ લાખ ને છપ્પન હજાર રોકડા કેમ આપ્યા હતા એમ કરીને એકાઉન્ટ સીઝ કર્યા, અમારી એફડી ફ્રીઝ કરી, પૈસા ટ્રાન્સફર કરી નાખ્યા. હવે અપીલ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં થાય, સેકન્ડ અપીલ ત્યાં થાય, ટ્રિબ્યુનલ અને પછી સુપ્રીમ કોર્ટ સુધી લડીને જીતીશું, પણ ત્યાં ચૂંટણી વગર પૈસા લડવી પડી. એમ છતાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતીથી લડ્યા છે. બીજા સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીએ ભયંકર ભ્રષ્ટાચાર, ભય મુક્ત ભ્રષ્ટાચાર કરીને ધન સંગ્રહ કર્યો. ભલું થજો સુપ્રીમ કોર્ટનું કે ઇલેક્ટોરલ બોન્ડનો આંકડો જાહેર કરાયો તો બહાર હકીકત આવી બ્યાસી અબજ બાવન કરોડ ઓફિશિયલ ભાજપના એકાઉન્ટમાં હતા અને સામે અમારા પાસે કશું જ નહીં. એમ છતાં આ ચૂંટણી લડાઈ, જાગૃત મતદાતાઓ, એક પરિપક્વ લોકશાહીનું દર્શન થયું. Gujarat માં કહેતા હતા છવ્વીસે છવ્વીસ જીતશું, પાંચ પાંચ લાખથી જીતશું, કોંગ્રેસને ઉમેદવાર નહીં મળે, ડિપોઝિટો જશે, પરંતુ એ રેકોર્ડ પણ દસ વર્ષ પછી તૂટ્યો. બનાસકાંઠાથી અમારા ગેનીબેન જીત્યા, કોઈની ડિપોઝિટ અમારી નથી ગઈ અને પાંચ પાંચ લાખ વાળી વાતો એકાદ બે સીટને બાદ કરતા ક્યાંય રહી નહીં. વિધાનસભાની બેઠકોમાં અમારો આંક ખૂબ ઊંચો આવ્યો છે. એટલે એ પરિસ્થિતિ છે. છતાં જ્યાં જરૂર હશે ત્યાં સંગઠનમાં શું કરવું, ક્યાં કરવું, કેમ કરવું, કોણ જવાબદાર, એ બધું આ કેમેરાની આંખ માટે નથી હોતું. એ અમારી આંતરિક બાબત છે. જ્યારે જાહેર કરવાનું હશે ત્યારે આપણે આમંત્રિત કરીને એની વાત કરીશું. મારી પણ પક્ષની સરકાર હતી, હું પોતે પણ મિનિસ્ટર હતો, પણ અમે કહેતા હતા કે જનપ્રતિનિધિ ધારાસભ્ય કોઈ પણ પક્ષનો ચૂંટાયો હોય, અધિકારીઓએ જનપ્રતિનિધિની વાત સાંભળવી પડે અને જનપ્રતિનિધિને તમે કોઈ કારણોસર કામની ના પાડો તો ધનનો ઢગલો કોઈ કરે તો એ કામ કરવું ન જોઈએ. અને આ જ રીતિનીતિ ચાલતી હતી. પણ ભારતીય જનતા પાર્ટીના આકાઓએ સારા નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓને સાઇડલાઇન કર્યા છે. ભ્રષ્ટાચાર ભયમુક્ત કરે, ભાજપના ધનસંગ્રહમાં રૂપિયા આપે અને ચૂંટણી ટાઈમે અધિકારી તટસ્થ રહેવાના બદલે ભાજપના સેવક જેમ કામ કરે, એ કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાજપના ધારાસભ્યો રોજબરોજ કકળાટ ઠાલવે છે, સોશિયલ મીડિયામાં પણ બોલે છે, ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પાડે છે. જેનો આવો આત્મા જાગ્યો છે એનું સ્વાગત છે. બાકી અમે તો અમારી ફરજ છે રચનાત્મક જવાબદાર વિરોધ પક્ષ તરીકે આવા મુદ્દે લડતા રહીશું.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.